નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં મહારાજા ભગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજા ગોંડલના બાપુ ભગવદ ગો મંડલના પ્રણેતા, ગુજરાતી સાહિત્યની ઉત્કૃષ્ટ કૃતિ. જન્મ થયો 24 ઓક્ટોબર 1865, કારતક સુદ પાંચમ, ધોરાજી શહેરમાં. અવસાન થયું 9 માર્ચ 1944. ઉપનામ ગોંડલ બાપુ. માતાનું નામ મોંઘીબા, પિતાનું નામ સંગ્રામસિંહ ભાણજી જાડેજા. રાજ્યાભિષેક થયો 25 ઓગસ્ટ 1869માં. પિતા સંગ્રામજી બાપુનું અવસાન થતાં ગોંડલની ગાદી પર બેઠા અને ત્યારબાદ ઈસવીસન 1884માં ગોંડલની સ્વતંત્ર સત્તા સંભાળી. લગ્ન થયા ચાર રાણીઓ: પટરાણી સાહેબ નંદકુંવરબા ધર્મપુરના કુંવરી, બીજા રાણી સાહેબ વાંકાનેરના કુંવરી, ત્રીજા રાણી સાહેબ મીણાપુરના કુંવરી, ચોથા રાણી સાહેબ ચુડાના કુંવરી હતા. સંતાનો ભોજ રાજસિંહ, ભૂપતસિંહજી, કિરીટસિંહજી, નટવરસિંહજી, બાકુંવરબા, લીલાબા, તારાબા. અભ્યાસ 9 વર્ષની ઉંમરે ઈસવીસન 1875માં રાજકુમાર કોલેજમાં અભ્યાસ માટે દાખલ થયા. 1887 સ્કોટલેન્ડની એડિનબરો યુનિવર્સિટીમાંથી LLB ડોક્ટરી અભ્યાસ કર્યો. 1890 એડિનબરોમાંથી MBCM અને MRCP. 1895 Edinburgh royal કોલેજમાંથી FRCP અને MD. આયુર્વેદના સંક્ષિપ્ત ઇતિહાસની શોધખોળ માટે વ્યવસાય રાજકર્તા. 1887માં સૌપ્રથમ ટેલિફોન લાઇન દરબારગઢથી હજૂર બંગલો શરૂ કરી. 1895માં ફર્ગ્યુસન કોલેજ, પૂનાને દાન આપી. ગોંડલ રાજ્યની સીટો ભવિષ્ય માટે રિઝર્વ કરાવી તથા ઓક્સફર્ડ યુનિવર્સિટીને પણ દાન આપ્યું. 1900માં ગોંડલ ગરાસિયા કોલેજની સ્થાપના કરી, જે હાલ સંગ્રામજી હાઈસ્કૂલ તરીકે ઓળખાય છે. 1919માં મફત અને ફરજિયાત શિક્ષણની શરૂઆત કરાવી. 1924માં ગોંડલમાં ઇલેક્ટ્રિસિટીનો પ્રારંભ કર્યો. 1928માં કેતકા શાસ્ત્રી અને અન્ય વિદ્વાનોને રાજ્યાશ્રય આપીને ભગવદ ગોમંડલ રચવાની શરૂઆત કરાવી, જે 9 ભાગમાં વિભાજિત સૌથી મોટો ગુજરાતી વિશ્વકોશ છે. 1934માં બિહારમાં ધરતીકંપ આવતા 1 લાખ રૂપિયાની સહાય આપી. 1934માં ગોંડલ કોઈપણ કરવેરા રહિતનું રાજ્ય બનાવ્યું. 1930માં 33 કરોડ રૂપિયાના લોકોપયોગી કાર્યો કર્યા. પુલો, નિશાળો, રસ્તા, ધોરાજી અને ઉપલેટામાં જળી, ટ્રામની સગવડ. ગોંડલ, ધોરાજી અને ઉપલેટા દેશના શ્રેષ્ઠ શહેરો ગણાવ્યા. ગોંડલ અને મોવિયા ગામને 7 ટાંકીમાંથી શુદ્ધ પાણી. ગોંડલમાં તે જમાનામાં અંડરગ્રાઉન્ડ ગટર વ્યવસ્થા.
અંડરગ્રાઉન્ડ વીજળીનું પ્લાનિંગ અને રાજ્યના તમામ ગામડાઓ ગોંડલ સાથે ટેલિફોનથી જોડાયેલા હતા. 1936માં વાઇસરોય લોર્ડ વિલિંગ્ટનની ગોંડલ રાજ્યની મુલાકાત. વિશેષ પ્રદાન વૃક્ષપ્રેમ ગોંડલ સ્ટેટના રસ્તાઓની બંને બાજુએ અસંખ્ય વૃક્ષો વવડાવ્યા હતા. પરિણામે વટેમાર્ગુ વૃક્ષોની શીતળ છાયા હેઠળ આરામથી મુસાફરી કરી શકતા. પુસ્તક પ્રકાશન કોઈપણ ભારતીય ભાષામાં ન હોય તેવા ભગવદ્ ગોમંડલના કુલ 9 દળદાર ગ્રંથોના 9870 જેટલા વિશાળ પૃષ્ઠોમાં વિશ્વકોશ જેવી કક્ષાની ભારતીય સંસ્કૃતિની માહિતીનો સંગ્રહ. સન્માન 1897 મહારાણી વિક્ટોરિયાની ડાયમંડ જ્યુબિલીમાં કાઠિયાવાડના રાજાઓના પ્રતિનિધિ તરીકે હાજરી અને GCIE નો ઇલકાબ. 1915માં 27 જાન્યુઆરીમાં મહારાજાની હાજરીમાં ગોંડલ ખાતે રસશાળા ઔષધાલયમાં રાજવૈદ જીવનરામ કાલિદાસ શાસ્ત્રી અને આચાર્ય ચરણતીર્થ મહારાજ ભુવનેશ્વરી પીઠ દ્વારા ગાંધીજીને મહાત્માની પદવીથી નવાજ્યા હતા. 1934 તેમના રાજ્યકાલના 50 વર્ષ પૂરા થતા પ્રજાએ પોતાના ખર્ચે તેમની સુવર્ણતુલા કરી સોનું એકઠું કર્યું હતું, જે જાહેર કામો માટે વાપરવામાં આવ્યું હતું. જીવન પ્રસંગો. એક ગોંડલના મહારાજા સર ભગવતસિંહજી એક વખત ઘોડા પર સવાર થઈને કોઈ ગામની મુલાકાતે જઈ રહ્યા હતા. મહારાજા એકલા જ હતા અને પહેરવેશ પણ સામાન્ય, આથી કોઈને ખબર પણ ના પડે કે આ ગોંડલ નરેશ છે. રસ્તામાં એક બહેન ઘાસનો ભારો નીચે રાખીને બેઠેલા. ઘોડેસવારને આવતા જોયો એટલે બહેને હાથ ઊંચો કરીને ઘોડા પર સવાર થયેલા મહારાજાને ઊભા રાખ્યા. મહારાજાએ પણ સામાન્ય માણસની જેમ ઘોડો ઊભો રાખી દીધો અને પૂછ્યું, બોલો બહેન, શું કામ છે? પેલા બહેને કહ્યું, ભાઈ, આ ઘાસનો ભારો મારા માથા પર ચડાવવામાં મને મદદ કરો ને. મહારાજા ભગવતસિંહજી પોતાના હોદાને એક બાજુ રાખીને સામાન્ય માણસની જેમ એ બહેનને ભારો માથા પર મૂકવા માટે નીચે ઉતર્યા. પેલી બહેને કહ્યું, આપણા ભગાબાપુ જો થાકલા કરી આપે તો કોઈ ભારો ચડાવવા વાળાની મદદની જરૂર ન પડે. મહારાજાએ પોતાનો પરિચય આપ્યા વગર જ પૂછ્યું, બહેન, આ થાકલા એટલે શું? પેલી સ્ત્રીએ વિસ્તારથી સમજાવતા કહ્યું, માણસની ઊંચાઈ જેટલા બે મોટા પથ્થર પર એક આડો પથ્થર મૂકીને જે તૈયાર કરવામાં આવે એ થાકલો. વટેમાર્ગુ થાક ઉતારવા માથા પરનો ભારો ઉપરના આડા પથ્થર પર રાખીને થોડો વિસામો ખાઈ શકે અને જ્યારે ફરી આગળ વધવું હોય ત્યારે કોઈ ભારો ચડાવવા વાળાની જરૂર ન પડે. વટેમાર્ગુ પોતે જ ઉપર રાખેલા ભારાને સીધો પોતાના માથા પર લઈ શકે.
માથે ભારો ચડાવીને મહારાજા તો વિદાય થયા. મહારાજા જ્યારે પોતાનું કામ પતાવીને ગોંડલ પરત આવ્યા એટલે તુરંત જ મુખ્ય ઇજનેરને મળવા માટે બોલાવ્યો. મુખ્ય ઇજનેર આવ્યો એટલે સર ભગવતસિંહજીએ એને થાકલાવાળી વાત કહીને સૂચના આપતા કહ્યું કે રાજ્યના તમામ રસ્તાઓ પર 1.5 માઇલના અંતરે આવા થાકલા ઊભા કરી દો, જેથી મારા રાજ્યની કોઈ વ્યક્તિને ભારો ચડાવવા માટે કોઈની રાહ ન જોવી પડે અને કોઈના ઓસિયાળા ના રહેવું પડે. આ થાકલાનો માઇલસ્ટોન તરીકે પણ ઉપયોગ કરો, જેથી ઊભા કરેલા થાકલાથી નજીકનું ગામ કેટલું દૂર છે એની પણ વટેમાર્ગુને ખબર પડે. ગોંડલ રાજ્યની પ્રજાના પ્રિય એવા ભગાબાપુએ તૈયાર કરેલા એ થાકલાઓ આજે પણ ગોંડલ રાજ્યના મુખ્ય માર્ગો પર જોવા મળે છે. ફોટામાં હજી પણ આ થાકલાઓ જોઈને બળબડતી બપોરે પણ આંખોને ન વર્ણવી શકાય એવી ઠંડક મળે છે. જ્યારે જ્યારે હું મારા ગામ જાઉં છું ત્યારે રસ્તામાં આ થાકલાઓ જોઈને એવું થાય કે આ લોકશાહી કરતા ભગાબાપુની રાજાશાહી કેવી સારી. બિલખાના મહારાજાએ એની ડાયરીમાં એવી નોંધ કરેલી છે કે ગોંડલ રાજ્યની હદ ક્યાંથી શરૂ થાય અને ક્યાં પૂરી થાય એ જોવા માટે તમારે હાથમાં નકશો લેવાની જરૂર જ નહીં. આંખ બંધ કરીને ઘોડાગાડીમાં બેસો તો પણ ગોંડલ આવે એટલે તમને ખબર પડી જાય, કારણ કે સમથળ રસ્તાઓને કારણે રોદા આવતા બંધ થઈ જાય અને ગોંડલની હદ પૂરી થતાં ફરી રોદા આવવાના શરૂ થઈ જાય. એક એ ગોંડલ હતું અને એક આજનું ગોંડલ છે. આજે વર્તમાન સમયે પણ ગોંડલની હદ ક્યાંથી શરૂ થાય અને ક્યાં પૂરી થાય એ જાણવા માટે નકશો હાથમાં લેવાની જરૂર નહીં. આંખો બંધ કરીને બેસો. રોદા આવવાના શરૂ થાય એટલે સમજી લેવાનું કે ગોંડલ આવ્યું અને રોદા આવતા બંધ થાય એટલે સમજી લેવાનું કે ગોંડલની હદ પૂરી. સર ભગવતસિંહજીના પ્રજાલક્ષી શાસનને શત શત વંદન. પ્રસંગ સૌજન્ય શૈલેષભાઈ સગપરિયા 2. સામાન્ય નાગરિક ગોંડલના મહારાજા સર ભગવતસિંહજીને જેટલો પ્રેમ એના રાજ્યની પ્રજા પર હતો એટલો જ પ્રેમ પર્યાવરણ પ્રત્યે પણ હતો. મહારાજા સાહેબે ગોંડલમાં કૈલાસબાગ નામનો એક વિશાળ બગીચો બનાવેલો, જેમાં તમામ પ્રકારના ઔષધીય વૃક્ષો અને ફળફૂલ વાવેલા. ભગવતસિંહજી આ બગીચાની ખૂબ માવજત કરાવતા અને રોજ બગીચાની મુલાકાત લેતા. એક વખત ભગવતસિંહજીના સૌથી નાના કુંવર નટવરસિંહ બગીચામાં રમવા માટે આવેલા. કેળાની એક સરસ લૂમ જોઈને નટવરસિંહે બગીચાના માળીને કહ્યું કે મને આ લૂમ ઉતારી આપો, મારે જોઈએ છે.
બગીચાના માળીએ કુંવરને સમજાવતા કહ્યું, કુંવર સાહેબ, મહારાજાની આજ્ઞા છે કે એમની મંજૂરી વગર કોઈ ફળ ફૂલ તોડવા નહીં. માટે મને માફ કરજો, હું આપને એ કેળાની લૂમ નહીં આપી શકું. એક વખત મહારાજા સાહેબની મંજૂરી મળી જાય એટલે હું આપને આ કેળાની લૂમ ચોક્કસ આપીશ. રાજકુમારના સાંભળવા માટે ટેવાયેલા નહીં, આથી ખૂબ ગુસ્સે ભરાયા અને માળીના ગાલ પર એક જોરદાર તમાચો મારી દીધો. એણે માળીને કહ્યું, તું જેની મંજૂરી લેવાની વાત કરે છે. પ્રસંગ 3. રાજા 1911માં જ્યોર્જ પંચમ દિલ્હી આવેલા. તમામ નાના મોટા રાજાઓને મળવા માટે બોલાવેલા. ગોંડલના મહારાજા ભગવતસિંહજી પણ દિલ્હી ગયા હતા. જ્યોર્જ પંચમના દરબારમાં એક પછી એક રજવાડાના રાજા જ્યોર્જ પંચમના સિંહાસન પાસે જાય. જ્યોર્જ પંચમ સાથે તેનો પરિચય કરાવવામાં આવે અને પરિચય બાદ રાજા પોતાના આસન પર બેસવા માટે પાછા વળે ત્યારે પાછા પગે ચાલે, જેથી જ્યોર્જ પંચમને પીઠ ન જોવી પડે અને એનું માન જળવાય. મહારાજા ભગવતસિંહની મુલાકાત પૂરી થઈ એટલે એ તો તુરંત જ પીઠ ફેરવીને પોતાની જગ્યાએ બેસવા ચાલતા થયા. જ્યોર્જ પંચમ સહિત બધાને અપમાન જેવું લાગ્યું. પણ મહારાજા ભગવતસિંહે કહ્યું, જ્યોર્જ પંચમ રાજા હોય તો હું પણ રાજા જ છું અને જો હું પાછા પગે ચાલું તો મારા ગોંડલ રાજ્યની પ્રજાનું અપમાન થાય, માટે મારા માટે એમ કરવું શક્ય નહોતું. થોડું વધારે પણ અગત્યનું, ભગા બાપુના હુલામણા નામથી ઓળખાતા આ રાજવીએ એમના શાસનકાળ દરમિયાન લોક કલ્યાણના એવા અદ્ભુત કામ કર્યા હતા, જે આજની લોકશાહી કરતા એ સમયની રાજાશાહીને ગોંડલ રાજ્યની પ્રજા વધુ પસંદ કરે. સર ભગવતસિંહજીએ એમના શાસનકાળ દરમિયાન કન્યા કેળવણી ફરજિયાત બનાવી હતી. કોઈ દીકરી શાળાએ ભણવા ન જાય તો એના પિતાને 4 આના, તે સમયે આખા દિવસની મજૂરી દંડ કરવામાં આવતો. આજે ગોંડલ રાજ્યની કોઈ વૃદ્ધા તમને અભણ જોવા નહીં મળે. ભગા બાપુ સ્ત્રી સ્વાતંત્ર્યના એવી હિમાયતી હતા કે આઝાદી પહેલાના એ સમયે એમણે એના અંગત મદદનીશ તરીકે જમનાબાઈ નામની સ્ત્રીને નિમણૂક આપી હતી. ભગા બાપુ હંમેશા દેશી પહેરવેશ જ પસંદ કરતા. એક વખત કોઈએ એને વિદેશી પહેરવેશ માટે વાત કરી ત્યારે ભગાબાપુએ કહેલું કે હું વિદેશી પહેરવેશ અપનાવું તો પછી મારો ગામડાનો ખેડૂ દિલ ખોલીને મારી સાથે વાત ન કરી શકે. પહેરવેશને કારણે અમારા બંને વચ્ચેનું અંતર ખૂબ વધી જાય. મારે પ્રજા અને રાજા વચ્ચેનું અંતર વધારવું નથી પણ ઘટાડવું છે.
કોઈ કલ્પના પણ કરી શકે કે પ્રજા પાસેથી વેરો લીધા સિવાય રાજ્ય ચલાવી શકાય? ભગવતસિંહજીએ ગોંડલને વેરામુક્ત રાજ્ય બનાવેલું. રાજ્યની તિજોરીમાંથી ખોટી રીતે એક આનો પણ ન ખર્ચાય એની આ રાજવી પૂરી તકેદારી રાખતા. એક વખત ટાંચણીના ભાવમાં ઉછાળો આવ્યો ત્યારે ટાંચણી ખરીદવાના બદલે એણે બાવળની શૂળો વાપરવા માટેની કચેરીને સૂચના આપેલી અને જ્યાં સુધી ટાંચણીના ભાવ ન ઘટ્યા ત્યાં સુધી બાવળની શૂળોથી કામ ચલાવ્યું. ગોંડલ રાજ્યમાં પધારતા મહાનુભાવોને પણ મહારાજા સાહેબ એની રહેવા જમવાની વ્યવસ્થા કરવા બદલ બિલ આપતા હતા. મહાત્મા ગાંધી, બ્રિટિશ વાઇસરોય અને ગુરુવર રવિન્દ્રનાથ ટાગોરને પણ આવા બિલ ભરવા માટે શરમ કે સંકોચ વગર જણાવી દીધું હતું. મહારાજા સાહેબ માટે એમના સંતાનો અને પ્રજા સરખા જ હતા. પ્રજાને પણ એ સંતાનની જેમ જ સાચવતા. ગોંડલ રાજ્યના તમામ ગામડાઓમાંથી રાત્રે સબસલામતનો પોલીસ પટેલનો ટેલિફોન આવી જાય પછી જ બાપુ આરામ કરવા માટે જતા. તે સમયે ગોંડલમાં telephone line, railway, underground electricity અને ગટરની વ્યવસ્થા મહારાજા સાહેબે કરાવી હતી. પ્રજાની નાની નાની મુશ્કેલીઓને પણ બહુ મહત્વ આપતા. એક વખત એક ડોશીએ ભગવતસિંહજીને ભારો ચડાવવા માટે વિનંતી કરી. પોતાનો કોઈ પરિચય આપ્યા વગર એમણે સામાન્ય માણસની જેમ ડોશીમાના માથા પર ભારો મૂક્યો. ડોશીએ એ વખતે કહ્યું કે ભગાબાપુ અમને થાકલા બનાવી દે તો કોઈની મદદની જરૂર ન પડે. મહારાજા સાહેબે ડોશીમા પાસેથી થાકલા એટલે શું એ સમજી લીધું અને પછી રાજ્યના મુખ્ય ઇજનેરને બોલાવીને રાજ્યના તમામ રસ્તાઓ પર 1 માઇલના અંતરે આવા થાકલા ઊભા કરી આપવાની સૂચના આપી. આજે પણ અમુક જગ્યાએ આ થાકલાઓ જોવા મળે છે, જેમાં માણસની ઊંચાઈના બે મોટા પથ્થરોની ઉપર એક ત્રીજો પથ્થર મૂકેલો હોય, જેના પર ભારો મૂકીને મુસાફર આરામ કરી શકે અને જ્યારે એને જવું હોય ત્યારે ભારો ચડાવવા માટે કોઈ મદદગારની જરૂર જ ન પડે. પુનાની ફર્ગ્યુસન કોલેજમાં દાન આપવાનું હતું ત્યારે તે લોકોએ કોલેજના કોઈ એક વિભાગને મહારાજા સાહેબ કે એમના પરિવારનું નામ આપવાની દરખાસ્ત મૂકી. મહારાજા સાહેબે કહ્યું કે આ મારી પ્રજાના પૈસા છે, મારા નામની કોઈ જરૂર નથી, પણ અભ્યાસ માટે મારા રાજ્યના વિદ્યાર્થીઓ માટે થોડી બેઠક અનામત રાખો. આજે પણ ફર્ગ્યુસન કોલેજમાં ગોંડલ રાજ્યના વિદ્યાર્થીઓ માટેની બેઠક અનામત છે. ભગાબાપુ જે બાંધકામ કરાવતા એ તમામ બાંધકામના કોન્ટ્રાક્ટર પાસે બોન્ડ સાઇન કરાવતા અને જો વર્ષો સુધી તેનું મેન્ટેનન્સ કરવાની જવાબદારી પણ કોન્ટ્રાક્ટરના માથે નાખતા. બાંધકામ કેવું થયું છે એની ચકાસણી ખુદ મહારાજા સાહેબ પોતે કરતા અને જો બાંધકામ સહેજ પણ નબળું લાગે તો ચલાવી ન લેતા.
ભગવતસિંહજી વિશે જેટલી વાત કરીએ એટલી ઓછી છે. અત્યારના પ્રધાનો અને નેતાઓ એ માટે પ્રેરણાત્મક વહીવટકર્તા. મહારાજા ભગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજા, ગોંડલના બાપુ. બંગાળી કે મરાઠી ભાષી પ્રજા તો આવો યોગાનુયોગ કોઈ ઉત્સવ અને આનંદ રૂપે ઉજવે, પરંતુ માતૃભાષા ગુજરાતીની ઘોર ઉપેક્ષા ચાલી રહી છે એવા સમયમાં કોને આવો વિચાર જાગે? પણ ખેર, આજે તો ભારતના પ્રજાવત્સલ રાજવીઓમાં પણ કોહિનૂર હીરાની જેમ જેમના કાર્યો માત્ર ચમક્યા જ કરતા નથી, બલકે પ્રજાના સાચા સેવક એવા રાજકર્તાને સતત સાચું પથદર્શન કરાવે છે. આજે દેશમાં રાજાશાહી નથી, પણ આજની લોકશાહીમાં પણ પ્રજાને આવા રાજવી મળે એવી ઝંખના દિલમાં જાગે છે. આજે તો કોઈ વ્યક્તિ પ્રધાનપદ પામે કે સૌપ્રથમ કાર્ય રાજ્ય તરફથી મળતા બંગલાની મરામત કરવાનું કરે છે. પોતાની જરૂરિયાત પ્રમાણે ફેરફાર કરાવે અને રૂઆબ છાંટે તેવા ફર્નિચર અને રંગરોગાન કરાવે. ગોંડલના રાજવી મહારાજા ભગવતસિંહજીએ રાજ્ય મળતા પોતાનો બંગલો જેવો હતો તેવો રાખ્યો. એના પર કોઈ ખર્ચ કરાવ્યો નહીં. એ પછી પણ એમણે દિવાલ પર માત્ર ચૂનો લગાવવા સિવાય બીજો કોઈ ખર્ચ ક્યારે કર્યો નહીં. આજે તો દેશ કે વિદેશના મહાનુભાવોને શહેનશાહી માન અને બાદશાહી ભોજન આપવામાં આવે છે. કહે છે કે આજના કેટલાક રાજકારણીઓ પોતાની ઇમેજ માટે ખાસ કુશળ ડ્રેસ ડિઝાઇનરની સેવા લે છે, જ્યારે એ જમાનામાં ગોંડલમાં સામાન્ય ધનવાન વ્યક્તિ પણ પોતાના ઝભ્ભા પર સોના રૂપાના બટન લગાવીને શેરીમાં ફરતો હતો, ત્યારે ગોંડલના મહારાજા સોના અને રૂપાના બટનને બદલે કાપડમાંથી બનાવેલા બટન પોતાના લાંબા ઝભ્ભા પર ટંકાવતા હતા. સમર્થ રાજવી હતા, ધારે તેટલા વસ્ત્રો સીવડાવી શકે તેમ હતા, પરંતુ આ રાજવીનું પોતાનું બજેટ હતું અને એ બજેટ મુજબ પોતાના વસ્ત્રો સીવડાવતા હતા. એક વર્ષમાં કેટલા કપડાની જરૂર પડશે તેનું પહેલા બજેટ નક્કી કરતા અને એમનું એક વર્ષનું બજેટ હતું 2 પાઘડી, 4 ચોરણી અને અંગરખા જેવા 4 ખમીસ. ખમીસ કોઈ કારણસર ફાટી જતું તો એને કાઢી નાખવાને બદલે એના પર થીગડું મારીને વર્ષભર ચલાવતા હતા. કોઈ રાજવી થીગડાવાળું વસ્ત્ર પહેરે તે કેવું? અને તે કાઠિયાવાડના અત્યંત પ્રગતિશીલ અને સમૃદ્ધ એવો ગોંડલ રાજ્યના મહારાજા લાગે છે ને કળયુગમાં તમને કોઈ સતયુગની વાત. એ જમાનામાં રાજવીઓ હીરામાણેકના ઝળહળતા શિરપેચો, ચમકતા મોતીની માળાઓ કે અત્યંત મૂલ્યવાન વસ્ત્રો પહેરતા હતા. જ્યારે મહારાજા ભગવતસિંહજી હંમેશા સફેદ સાદા વસ્ત્રો ધારણ કરતા, એકે અલંકાર પહેરતા નહીં.
જ્યારે સામાન્ય અધિકારીઓ પણ સૂટ અને હેટ પહેરવામાં પોતાનો રૂઆબ જોતા હતા, ત્યારે ભગવતસિંહજી કાઠિયાવાડી ચોરણો, અંગરખું અને પાઘડી પહેરતા હતા. એમણે વર્ષો સુધી આ પ્રકારનો પોશાક પહેર્યો. દેશ કે વિદેશની ભવ્ય દમામભરી મુસાફરીની તો વાત જ ક્યાં! જ્યારે અન્ય રાજવીઓ કારભારીઓ અને વહીવટદારોનો કાફલો લઈને ઘૂમતા, ત્યારે દેશમાં તો શું, કિંતુ વિદેશમાં મહારાજા ભગવતસિંહજી પોતાની સાથે અંગત સચિવ, ડોક્ટર કે નોકરચાકરને રાખતા નહીં. એ વખતમાં નાનકડા સ્ટેટના રાજવી પણ કોઈ મહાનગરમાં કે દરિયા કિનારા પર પોતાનો મહેલ બંધાતા, તો વળી કોઈ સિમલા કે અન્ય હવા ખાવાના સ્થળે જતા, તો કોઈ ગ્રીષ્મઋતુમાં ગિરિમથક પર જતા. વળી એ આવા સ્થળે જાય ત્યારે સાથે પોતાનો વિશાળ કાફલો લઈને જતા. એક અર્થમાં કહીએ તો દૂર આવેલા રાજનું આખું તંત્ર કોઈ ગિરિમથક કે દરિયા કિનારાના મહેલમાં ચાલતું હતું. ખર્ચાની તો ક્યાં કોઈને ચિંતા હોય. બીજી બાજુ ખુદ મહારાજા ભગવતસિંહજી જ હવાફેર માટે ઉનાળાના દિવસોમાં ગોંડલના ધોમધખતા તાપમાં રહેવાનું પસંદ કરતા હતા. તે જોઈને એમના કુટુંબીજનો પણ કોઈ સહેલગાહના ખુશનુમા વાતાવરણમાં જવાને બદલે ગોંડલમાં જ રહેતા હતા. સામાન્ય નાગરિકની માફક જ મહારાજા પોતાનું વીજળી બિલ ભરતા. એ જમાનામાં એક પૈસાની પેન્સિલ મળતી. એ પેન્સિલ મહારાજા એમના કર્મચારીઓને આપતા અને સાથોસાથ તાકીદ કરતા કે આ પેન્સિલ નિશ્ચિત સમય સુધી ચાલવી જોઈએ. કર્મચારીઓ રાજવીની કરકસરની ભાવનાને બખૂબી જાણતા હતા, કારણ કે ખુદ આ રાજવી પણ એ નિયમનું પાલન કરતા હતા અને એક પૈસાની પેન્સિલ નિશ્ચિત સમય સુધી ચલાવતા હતા. એ જમાનામાં રાજવીઓ વાહન તરીકે મોટરકાર વાપરતા હતા. સ્વાભાવિક રીતે ગામમાં બેસીને જ નીકળતા, ત્યારે ભગવતસિંહજી ખુલ્લી બગીમાં જવાનું પસંદ કરતા, જેથી ગામના રસ્તાઓની હાલત જાણી શકે અને આસપાસના લોકો સાથે સહજ મેળાપ થાય. એમના રાજ્યની આવક 14 લાખમાંથી 79 લાખ સુધી પહોંચી, એટલે કે 5 ગણી વધુ થઈ. તેમ છતાં તેઓ માસિક માત્ર 12,000 રૂપિયાનું જ સાલિયાણું લેતા હતા. આજે તો શાસક પક્ષ અને વિરોધ પક્ષ લોકસભા અને વિધાનસભામાં એકબીજા સામે સતત આક્ષેપો અને વિરોધો કરતો હોય છે, પરંતુ માસિક વેતન કે ભાડાથ્થાના વધારાની વાત આવે ત્યારે ક્યાંય કોઈ વિરોધ હોતો નથી. લગભગ સર્વસંમતિ હોય છે.
વળી એમાં સતત વધારો થતો રહે છે. જ્યારે મહારાજા ભગવતસિંહજીને સાલિયાણા રૂપે જે રકમ મળતી તેમાંથી પણ બચત કરીને એકઠા કરેલા લાખો રૂપિયા એમણે લોકકલ્યાણમાં વાપર્યા હતા. ગુજરાતના મહાન કવિ શ્રી ન્હાનાલાલ 1931માં ગોંડલ ગયા હતા અને અહીં એમણે એક સમારંભમાં કહ્યું, વિશ્વયુદ્ધ પછી રાજાઓ અને એમના નોકરોને સાલિયાણામાં વધારો મળ્યો છે, ત્યારે ગોંડલ નરેશ 50 વર્ષ પહેલા નક્કી કરેલી રકમ જ લે છે. આજે અન્ય પ્રદેશની પ્રજા રાજ્યને લખલૂંટ ખર્ચ કરતા અટકાવી સિવિલ લિસ્ટ રખાવવા માગણી કરે છે. આજે જગતમાં કરકસર કરવાની વિચારણા થાય છે, ત્યારે ગોંડલ નરેશને 27 વર્ષ થયા હું એ જ પોશાકમાં જોઉં છું. આવી હતી મહારાજાની સાદાઈ. એ જોઈને બિલખાના દરબાર રાવતવાળા બોલી ઉઠ્યા હતા, અમે નાના દરબારો મોટી મોટાઈમાં ડૂબી ગયા છીએ. અમારા જેવા નાના દરબારોને ત્યાં પણ 20-30 મોટરોનો કાફલો ખડકાયેલો હોય છે, જ્યારે મહારાજ પાસે માત્ર એક કે બે મોટર જ છે અને તેનો તેઓ ફક્ત બહારગામ જાય ત્યારે જ ઉપયોગ કરે છે. આમ અઢળક લક્ષ્મી, દ્રઢ સત્તાબળ અને અનુકૂળ પરિસ્થિતિ હોવા છતાં આવી સત્તા અને સમૃદ્ધિની વચ્ચે રહીને એમણે જળકમળવત નિર્લેપ જીવન ગાળ્યું. એ જમાનામાં રાજવીઓ પરદેશ જતા અને પરદેશથી કેટલીય મોંઘી વસ્તુઓ ખરીદીને લાવતા હતા. એનાથી પોતાના મહેલના વિશાળ ખંડોને શણગારતા હતા. એટલું જ નહીં, ઇટલી અને ઇંગ્લેન્ડની આ વસ્તુઓ મહેમાનોને બતાવીને પોતાની સંપત્તિ અને ગર્વનું પ્રદર્શન કરતા હતા. મહારાજા ભગવતસિંહજીને ક્યારે પરદેશી વસ્તુઓ માટે મોહ જાગ્યો નહીં. પોતે વિદેશ જાય તો પણ પોતાને માટે કે બંગલાની શોભા માટે કશું લાવતા નહીં. કેવો હશે આ પ્રજાવત્સલ મહારાજાનો દરબાર? એમની ઓફિસ ગોંડલના દરબારગઢની ઓસરીમાં બેસતી હતી. સાવ સામાન્ય ખુરશી અને એક ટેબલ ગોઠવી દઈને સાદા પોશાકમાં સજ્જ એવા મહારાજા ભગવતસિંહજી મોડી રાત સુધી પ્રજાના કામોમાં ડૂબેલા રહેતા. એ સમયે પ્રજાને મળવાનો કોઈ દિવસ કે સમય નક્કી નહોતો. કોઈ પણ પીડિત પ્રજાજન પોતાની સમસ્યા લઈને મહારાજાને મળવા આવી શકતો. વળી મહારાજા એના પ્રશ્નની નોંધ કરતા અને પછી તત્કાળ યોગ્ય પગલાં લઈને તેનું નિવારણ કરતા. મહારાજાએ કોઈને મળવાનો સમય આપ્યો હોય ત્યારે એમાં સહેજે વિલંબ ન થાય તેનું ધ્યાન રાખતા. દરેક કાર્યમાં નિયમિતતાનો એમનો આગ્રહ રહેતો.
વળી કાર્ય પૂર્ણ થયે તરત જ એ વ્યક્તિને કોઈ બીજી વાતો કરીને રોકી રાખતા નહીં. તેઓ પોતે સતત ઉદ્યમવંત રહેતા અને એને કારણે જ તેઓ લોકકલ્યાણ, સાહિત્ય સેવા અને રાજ્યની સુખાકારીના ઘણા કાર્યો કરી શક્યા. તેઓ માનતા કે એક મિનિટ પણ ગુમાવવી તે ગુના સમાન ગણાય. 2.5 લાખની વસ્તી ધરાવતા ગોંડલ પરગણાના મહાન રાજવીએ એક નવો યુગ સર્જ્યો, પરંતુ અફસોસ એટલો છે કે યુગના સૂર્યોદય પછી એ સૂર્ય આપણા દેશમાં મધ્યાહને તપવાને બદલે અસ્તાચળે પહોંચી ગયો. જરૂરી સૂચના: તમામ માહિતી હિન્દુ ધાર્મિક વાર્તાઓ, ધાર્મિક વિધિઓ, પૂજા પદ્ધતિઓ, ઉપાયો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં જે જુઓ છો તે પ્રાચીન હિન્દુ પવિત્ર પુસ્તકો, વિશ્વસનીય પવિત્ર પુસ્તકો, ઇન્ટરનેટ અને અન્ય વાસ્તવિક સંશોધનો જેવા વિવિધ સ્ત્રોતોમાંથી એકત્રિત કરેલી માહિતી પર આધારિત છે. એનો હેતુ હિન્દુ ધાર્મિક માહિતી વિશે જ્ઞાન આપવાનો છે અને કોઈપણ વ્યક્તિ અથવા સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. કોઈપણ વ્યક્તિગતના દિલને ઠેસ પહોંચાડવાનો અમારો હેતુ નથી. અમારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી ફક્ત ધર્મ, શિક્ષણ અને માહિતીના હેતુ માટે છે. દર્શકોએ આ ચેનલમાં આપેલી માહિતીનો પોતાના જોખમે ઉપયોગ કરવો પડે છે. જો તમને આ સ્ટોરી ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો. હર હર મહાદેવ. હવે મળશું નવી કહાની સાથે.